તો કઈ રીતનું બેસતા વર્ષ દિવાળીનું આયોજન છે?
જય સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ મુખ્ય મંદિર બગસરા ધામ કુકાવા રોડ ઉપર જે આવેલું છે એ મંદિરેથી દીપાવલીના પવિત્ર જ્યારે પાવન કર્યા દિવસો આવી રહ્યા છે ત્યારે વીસ તારીખે, એટલે કે તે દિવસે આપણે ચોપડા પૂજન અને દિવાળીનો ઉત્સવ થશે અને બાવીસ તારીખે અન્નકૂટ ઉત્સવ થશે અને નવું વર્ષ પણ તે દિવસે જ ઉજવવામાં આવશે. અહીંયા મંદિરના પ્રેરક એવા પૂજ્ય સદગુરુ સ્વામી શ્રી લક્ષ્મીદાસજી સ્વામી, એમનું સમગ્ર આ આયોજન અને ઉત્સવોનું આવી રીતે આયોજન કરેલું છે અને સાથે સાથે સત્સંગ શિબિરનું પણ દિવ્ય આયોજન આ માહોલની અંદર થયેલું છે. એટલે ખાસ બધા ધર્મપ્રેમી ભક્તોને ખાસ જણાવવાનું કે વિશેષ ને વિશેષ દર્શનનો લાભ લેવા બધા પધારજો. જય સ્વામિનારાયણ.
શું કહેશો, આજે કઈ રીતે મિટિંગનું આયોજન હતું સથવારા સમાજની વાડીમાં?
બગસરા ચેમ્બર ઓફ કોમર્સ તેમજ તમામ જ્ઞાતિના આગેવાનો અને બગસરા શહેરના આગેવાનોની આજે સતવારા જ્ઞાતિની વાડીમાં મિટિંગનું આયોજન કરેલું હતું. દિવાળીના તહેવાર નિમિત્તે કેવી રીતના આયોજન કરવું તે બાબતે હતી. વીસ તારીખ અને સાંજના ચોપડા પૂજન અને બાવીસ તારીખ અને નૂતન વર્ષનો નિર્ણય લેવામાં આવેલો છે. તે સૌ બગસરાવાસીઓ અને જ્ઞાતિના આગેવાનો દ્વારા આ નિર્ણય લેવામાં આવેલો છે. તે તે મુજબ બધાય ઉજવે એવી અભિ અભિવચના આપી છીએ.
એમને આમ તો પંચાંગ મુજબ જ છે ને?
જે પંચાંગ મુજબ આ વર્તવામાં આવેલું છે કે વીસ તારીખે સાંજના છ વાગ્યા પછી જ દિવાળી બેસે છે, એટલે છ વાગ્યા પછી જ આપણે ચોપડા પૂજન કરી શકાય. અને બાવીસ તારીખના રોજ નૂતન વર્ષ, નવું વર્ષ છે, તો તે દિવસે જ તમામ ધર્મ સ્થળોમાં નૂતન વર્ષનું આયોજન કરવામાં આવેલ છે.
શું કહેશો બાપુ, કઈ રીતનું આયોજન છે દિવાળીનું?
જય આપા ગીગા. બગસરા નગરમાં અને શહેરમાં આપણે દિવાળી એકવીસ તારીખે અને વીસ તારીખે બે દિવસે દિવાળીનો પર્વ ઉજવાશે. તેમજ બેસતું વર્ષ બાવીસ તારીખે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. અમારા બધા મંદિરો તરફથી બપોરે ચાર વાગે અન્નકૂટના દર્શન ખુલશે અને સવારે બેસતું વર્ષ ગણવામાં આવશે. તો બધાએ આ રીતે બગસરા શહેરે પાળવાનું અને જે નિયમ છે એ મુજબ ચાલવાનું છે. જય આપા ગીગા.
શું કહેશો, કઈ રીતે દિવાળી ને બેસતા વર્ષનું આયોજન છે? શું કહેશો, અન્નકૂટનું કઈ રીતનું આયોજન?
આમ તો દર વર્ષની જેમ આ વર્ષે તે થોડીક બધાને મૂંઝવણ હતી, પણ શાસ્ત્રોના માધ્યમથી એવું જાણવા મળ્યું છે કે બાવીસ તારીખના રોજ બેસતું વર્ષ અને અન્નકોટનો ઉત્સવ ગણી શકાય. એટલે બાવીસ તારીખે ઠાકોરજીને આગળ અન્નકોટ પૂરવામાં આવશે અને બેસતા વર્ષનો પણ તે દિવસે જ બધા એને લાભ મળશે. એટલે વહેલી સવારે ઠાકોરજીની આરતી થશે, ત્યાર પછી અન્નકોટ પૂરવામાં આવશે અને બાર વાગે અન્નકોટ દર્શનની આરતી પણ થશે. એટલે તમામ ભક્તોને ખાસ જણાવવાનું છે કે દિવાળી અને બેસતું વર્ષ એ જ્યારે આવી રીતે થોડુંક ગૂંચવણ ભળું હોય ત્યારે જેમ બધા નિર્ણય લે એવી રીતે શાસ્ત્રોના માધ્યમથી જે નિર્ણય લેવાનો છે કે ચોપડા પૂજન પછી બેસતું વર્ષ, એ અનુસારે સૌ કોઈ ભક્તોએ બાવીસ તારીખના રોજ બેસતા વર્ષનો લાભ લઈ અને ઉત્સવને મનાવો એવી બધા ભક્તોને ખાસ ભલામણ છે. સ્વામિનારાયણ મંદિર બંગલી ચોક જૂનું, ત્યાંથી આપણે પણ એવી રીતે આ બેસતા વર્ષનો દિવસ ઉજવવાના છીએ, એ બધા ભક્તોને ખાસ અમે જણાવીએ છીએ. અસ્તુ, જય સ્વામિનારાયણ.
ધોકાની ઘી કરી નાખો, બરાબર? ધોકા હોય અને ધોકો એમને એમ નથી હોતો, એની ગણતરીમાં એ ઘટતો વધતો હોય ને એટલે ધોકો.
એમાં એવું છે, ચાર વાગે શરૂ થાય બીજે દી છ વાગ્યા સુધી છે. સાંજે ચોપડા પૂજન ક્યારે થાય? રાતનું.
આપણે ઘટીને પળ સુધીની ગણતરી આવે છે, એટલે આ આપણું આપણે આવે ની બરોબર જ આવે.